આમ આદમી પાર્ટી વાપીમાં પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરિવર્તન સભામાં સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા એ છે કે સામાન્ય માણસનું સાંભળવામાં આવતું નથી. આપ ગરીબ અને સામાન્ય લોકોનો અવાજ સંસદ સુધી લઈ જવાનું કામ કરે છે.
આજે વાપીમાં કાર્યક્રમ હતો, તેના વિશે.
આજે વાપીમાં અમારી જનસભા હતી. ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે વાપીમાં અમે અમારા ધારાસભ્યશ્રીઓ ગોપાલભાઈ, ચૈતરભાઈ, સંગઠન મહામંત્રી મનોજભાઈ સહિત આગેવાનોએ આજે સભાને સંબોધન કરી છે. વાપીમાં ખૂબ બધી સમસ્યાઓ છે. વાપીમાં બ્રિજ નથી બની રહ્યું, વાપીમાં એર પોલ્યુશન છે, પાણી પોલ્યુશન છે. વાપીમાં અત્યારે ભાજપ છે એ દીકરાઓને મારી નાખવા સુધીના પ્લાન કરી રહી છે પોલ્યુશન. તમે વિચાર કરો, વાપીમાં અત્યારે મેં સાંભળ્યું છે ઘણા દંપતીઓ મને મળવા આવ્યા છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, એટલી હદે પોલ્યુશન છે. એ પોલ્યુશન શું કામ છે વાપીમાં? એ એટલા માટે છે કે ભાજપના નેતાઓ વાપીમાં જે ઉદ્યોગપતિઓ છે એના પાસેથી સેંકડો કરોડ રૂપિયા ભાજપમાં પાર્ટીમાં ફંડ નખાવડાવે છે અને પછી એવું કહે છે કે તમારે જેટલું લૂંટવું એટલું લૂંટો. એટલે કંપનીઓ છે એ ફંડ ભાજપને આપે, હપ્તા અધિકારીઓને આપે, પછી કંપનીઓવાળા પાસે કાંઈ વધતું નથી. એટલે એ શું કરે છે, પાણીનું, એર પોલ્યુશનનું બેફામપણે કરે છે. મેં સાંભળ્યું છે ઘણી કંપનીઓ પોતાની જ કંપનીઓમાં બોર નાખીને દમણગંગામાં પાણી છોડે છે. આજે દમણગંગાની દમણગંગાની હાલત બહુ ખરાબ છે, આસપાસના વિસ્તારોની હાલત ખૂબ ખરાબ છે. સાથે સાથે અહીંયા અગિયાર ગામોમાં જે ગામો છે અનુસૂચિ ફાઈવમાં આવે છે, એ ગામોને ખતમ કરવા માટે ભાજપે અને એના મંત્રી અને એના ધારાસભ્ય અને સાંસદે પ્લાન કરી નાખ્યો અને અગિયાર અગિયાર ગામને વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરે છે. સરપંચો મનાઈ કરે છે, સરપંચો ઠરાવ કરે છે, સરપંચો રજૂઆત કરે, કોઈ માનતું નથી. અંગ્રેજોની જેમ તમે એની જમીન જે ચાલીસ ટકા તમારે કપાત કરવી છે, હજારો કરોડોની એ જમીન થાય, એ મેળવવા માટે થઈને ભાજપા કરે છે. આ પેલા ચલા અને મને લાગે છે કે ચણોદ વર્ષો પહેલા એ મહાનગરપાલિકામાં આવ્યા છે, હું ભૂલતો ન હતો. શું સુવિધા મળી ભાઈ? શું સુવિધા મળી? તમે ટેક્સ વધારે નાખ્યો, આજે પણ ટેન્કરથી વાપીમાં પાણી મળે છે. તમે રોડ રસ્તા આપીને ધૂળની ડમરીઓ ચડે છે. વાપીમાં એર પોલ્યુશન ને પાણીનું પોલ્યુશન છે. અને સાથે સાથે આ ગામોમાં પણ અગિયાર ગામોમાં તમે અગિયાર ગામોની જમીન ખેડૂતોની જે છે, ગરીબોની છે, આદિવાસી સમાજની જમીનો છે, એ છીનવવા માટે પ્રયાસ કર્યો છે. અને એટલા માટે તમે શું કર્યું છે, આ જમીન ચાલીસ ટકા કપાત એટલે એમને વધે જ નહીં.
અને એનાથી પણ વધુ હાલતે કે એના ઉપર વધારે ઘરવેરો નાખશે, એના ઉપર વધારે બોજો નાખશે અને સુવિધાના નામે મીંડું. તમે સુવિધા તો ક્યાં આપી છે? અત્યારે મહાનગરપાલિકામાં સુવિધા નથી. વાપીનું આટલું બજેટ છે, ક્યાં જાય છે? ચુમ્માલીસમાંથી મને લાગે તેતાલીસ સીટ ભાજપ જીતે, ધારાસભ્ય ભાજપના, મંત્રી ભાજપના, સરકાર ભાજપની, સાંસદ ભાજપનો, કેન્દ્ર સરકાર ભાજપની, અને અહીંયા વાપીમાં જુઓ તો વાપીના લોકોને મરતા ઉપર છોડી દીધા છે. મારે ગુજરાતની, વાપીની જનતાને, આસપાસના ગામોની જનતાને વિનંતી કરવી છે કે તમારા આત્માને જગાડો. ભાજપવાળા તમને જીવવા નહીં દે. હવે ભાજપવાળા તમારું બધું લૂંટી લેવા માંગે છે અને એટલા માટે આજે અમે જનસભાને સંબોધન કરી છે અને અમે લોકોને અપીલ કરી છે કે હવે આર પારની લડાઈ છે. અમે તો સામાન્ય પ્રજા છીએ, સામાન્ય જનતામાંથી આવીએ છીએ. અમે લડીશું, અમે જેલ જશું, લાઠી ખાશું, ગોળી ખાશું, પણ પ્રજાએ સાથ તો આપવો પડશે. એ અપીલ માટે આજે આવ્યા. અમે આ તૈયારીઓ બધી બે હજાર સત્યાવીસની જ કરી રહ્યા છીએ. વાપી ખાતે પણ અમારું પ્લાનિંગ છે. વાપી મહાનગરપાલિકા પહેલાં જે ચૂંટણી આવે છે એમાં પણ અમે મજબૂતાઈથી બધા ઉમેદવારો ઊભા રાખીશું. એના માટેની પ્રોસેસ અત્યારથી ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા બે હજાર સત્યાવીસમાં પણ હું અપીલ કરું છું ઉદ્યોગપતિઓને પણ કે તમે જે શોષણ કરો છો એ શોષણ બંધ કરી દો. વાપી પારડી જે સીટ છે અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે અને પારડીમાં પણ જો ધારાસભ્ય અમારો બનશે અને આગામી સમયમાં વલસાડમાં સાંસદ બનશે, તો એટલી ખાતરી આપું છું કે જે ફંડ તમારી પાસેથી બળજબરીપૂર્વક ઉઘરાવે છે અમે ઉઘરાવીશું નહીં. એટલે તમે પણ એર પોલ્યુશન ઓછું કરશો, પાણી પોલ્યુશન ઓછું કરશો, એટલે સાથે મળીને અને જે મજૂરો છે, શ્રમિકો છે, એને આપણે ન્યાય અપાવીશું, આનો વિકાસ કરીશું. એટલે વાપીમાં પણ અમે આગામી સમયમાં ડોર ટુ ડોર કેમ્પેન કરવાના છીએ. મહાનગરપાલિકાની ચૂંટણીના ભાગરૂપે, વિધાનસભાની ચૂંટણીના ભાગરૂપે, વિસાવદર અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ વચ્ચે આવેલી ચૂંટણીઓ છે. અમારો બે હજાર સત્યાવીસનો ટાર્ગેટ છે ને એના ભાગરૂપે અત્યારે અમે લગભગ તેર હજાર નાની મોટી મિટિંગો કરી છે મોહલ્લા અને ગામડાઓમાં. આગામી બે મહિનામાં વી આ વીસ હજાર સુધી પહોંચાડીશું અને એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાઓમાં અત્યારે અમારું કેમ્પેન ચાલુ છે. ભારી બહુમત સાથે આજે સરકાર બનશે આમ આદમી પાર્ટીની, મને પૂરો વિશ્વાસ છે, કારણ કે અમે માત્ર નિમિત્ત બનવાની છે. આ વખતે પ્રજા ચૂંટણી લડવાની છે. ભાજપની સિસ્ટમનો ભોગ બનેલા લોકો ચૂંટણી લડવાના છે. આજે જે લોકો ભાજપનો અત્યાચારનો ભોગ બને છે એ ચૂંટણી લડવાના છે. અને મિશન તમે કહો છો, મિશન અમારું એ છે કે ગુજરાતના દરેક નાગરિકને રોજગારી મળે, એને શોષણ ન થાય, ઉદ્યોગપતિઓ પાસેથી ફંડના નામે લૂંટ ન ચલાવાય, એ જ ઉદ્યોગપતિઓ એના જ કર્મચારીને વધારે પગાર આપે અને સુદૃઢ વ્યવસ્થા થાય. આજે વિવિધ કાર્ડો લેવાના હોય, રાશન લેવાનું હોય તો લાઈનોમાં ઊભવું પડે છે. અમારી સરકાર આવશે એટલે રાશન છે એના ઘરે પહોંચતું કરાશે. અમારી સરકાર આવશે એટલે એમણે જે કાર્ડ છે, દાખલાઓ છે એ સરકારી કર્મચારીઓને ઘરે આપી જશે. કોઈએ સરકારી કચેરીમાં જવાની નહીં હશે. આરટીઓના લાયસન્સો પણ હું એમ કહું છું તમારે ઘરે પહોંચશે. આવી વ્યવસ્થા, સુદૃઢ વ્યવસ્થા માટેના આપણે સપના સેવ્યા છીએ. તમામ વર્ગને, દલિતો, આદિવાસીઓ, ગરીબો, વંચિતો, શોષિતો, મજૂરો, શ્રમિકો, એનું ઉત્થાન થાય, એ મધ્યમ વર્ગમાં આવે, એનું એની સરકાર બને એવું અમારું લક્ષ્ય છે. અત્યારમાં અત્યારે તોતેર લાખ તોતેર હજાર મતદાર કમી થઈ છે. એના માટે અમે લગભગ વીસ હજાર લોકોની ટીમ બનાવી છે બીએલએ ટુની, અને એ જે જે લોકો જે જે મતદાન કપાણા છે એ માટે અત્યારે અમારી ટીમો એના ઉપર કામ કરી રહી છે. જો અહીંયા ગડબડ હશે અથવા તો કંઈ ભાજપે ગડબડ કરવાની કોશિશ કરી હશે તો અમે આ મતદાર યાદીમાં જે જે વાંધા છે એ ઉઠાવીશું અને લોકોના મતદાર યાદીમાં નામ કમી થયા છે જે સાચા લોકોના એને ઉમેરાવીશું.
આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ. આમાં ઘણા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે આ વિસ્તારમાં કામદારો સાથે શોષણ થાય છે, અન્યાય થાય છે, એમને પોતાની પગાર સ્લીપ નથી મળતી, પીએફ નથી મળતું, ગ્રેજ્યુટી નથી મળતી, બોનસ નથી મળતા, ઓવરટાઈમના એમને વળતર નથી મળતું, મેડિક્લેમ નથી મળતું, એની પણ અનેક રજૂઆતો મળી છે. સાથે સાથે અહીંયા જે નાયકવાડ છે એ નાયકવાડના લોકોને બળજબરીપૂર્વક મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે, એમના ઘરો તોડવાની તજવીજ ચાલે છે અને એ જ પ્રકારે અગિયાર ગામો એમને પણ મહાનગરપાલિકામાં સમાવેશ કરીને બંધારણની અનુસૂચિ પાંચનું ઉલ્લંઘન થાય છે, પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે અને બળજબરીપૂર્વક એમને રાજકીય રીતે મળેલી અનામતનો આ લોકો સમાપ્ત કરવાના પ્રયાસ છે. એ ગામોમાં આવેલી જમીનો સરકારી પડતર હોય, ખરાબા હોય, ગૌચર હોય, ગામતળ હોય, એને મફતના ભાવે પડાવી લેવાની જે ભાજપ સરકારની જે સિસ્ટમ છે એની સામેની અમારી લડત છે. કામદારોની પાર્ટી છે, ખેડૂતોની પાર્ટી છે, આદિવાસી વંચિતોની પાર્ટી છે અને એમના ન્યાય માટે અમે આવનારા દિવસોમાં લડતા રહેવાના છે. આ વિસ્તારના સાંસદ આદિવાસીઓને ભમરાવાની, ગેરમાર્ગે દોરવાની મોટી મોટી વાતો કરે છે, તો આજે નાયકવાડના લોકો સાથે કેમ ઊભા નથી? આજે અગિયાર ગામના લોકો સાથે કેમ ઊભા નથી? અને એવું જણાવે છે કે આમ આદમી પાર્ટીના ફલાણા ગામમાંથી ચારસો કાર્યકરો ભાજપમાં જોડાય છે. અરે ભાઈ, એ ગામમાં ચારસો કાર્યકરો અમે ક્યારે જોયા નથી, અમને ક્યારે ખબર નથી કે ગામના ચારસો કાર્યકરો અમારા આમ આદમી પાર્ટીમાં હતા, અમે ક્યારે મળ્યા નથી ને તમને ક્યાંથી ખબર પડી ગઈ? એટલે આ માત્ર ને માત્ર લોકોને ભમરાવાની વાત છે, લોકોને ગેરમાર્ગે દોરવાની વાત છે, એવી ક્યાંય નથી. માત્ર ને માત્ર ભાજપના જે ઉપરથી સૂચનાઓ મળે છે એ પ્રમાણે કાર્ય કરે છે, એના સિવાય વિશેષ કંઈ છે નથી. આજે મજબૂત વિપક્ષ ગુજરાતમાં કોઈ હોય તો એ આમ આદમી પાર્ટી છે. ઈસુદાનભાઈ ગઢવીજી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, અમારા સાથી ધારાસભ્ય હોય, બધા જ લોકો આજે તમે જોશો કે દિન પ્રતિદિન અમે લોકોનો અવાજ બનીએ છીએ. એ ચાહે કામદારો માટે અમે લડતા હોય, કિસાનો માટે લડતા હોય, વિદ્યાર્થીઓ માટે લડતા હોય, આઉટસોર્સિંગના કર્મચારીઓ માટે લડતા હોય, બધા જ માટે આજે ગ્રાઉન્ડ પર આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીનો ડર એ ભાજપમાં આજે દેખાઈ રહ્યો છે. એમણે કીધું કે ત્રીજો મોરચો નહીં ચાલે, આજે ત્રીજો મોરચો દોડે છે અને દોડે છે એટલા માટે એમને ડર છે, એટલા માટે આમ આદમી પાર્ટીથી ડરે છે.